લાઈનમાં રહો, બાકી ખાતરની એક બોરી પણ નહીં મળે. ખેતરમાં કામ છે તો છોડી દો, ઘરમાં રસોઈ બાકી છે તો તે પણ છોડી દો, ભૂખ્યા રહેવું પડે તો રહો, બાકી સવારે 5 વાગે ખાતરના ડેપો આગળ લાઈનમાં ઊભા રહી જવાનું, કારણ કે આ સરકાર આમ જનતાને લાઈનમાં જ ઊભા રાખવા માંગે છે. લાઈન, આધાર કાર્ડ માટે લાઈન, દાખલા માટે લાઈન, રાશન મેળવવા માટે લાઈન, કોઈ સહાય માટે લાઈન, હોસ્પિટલ જાઓ તો લાઈન, ખાતર જોઈતું હોય તો પણ લાઈન. એટલે કે આમ જનતાએ અને ખેડૂતોએ લાઈનમાં જ રહેવાનું નક્કી છે, કારણ કે વિકાસશીલ સરકારમાં બધું સરળતાથી મળી જશે તો તમે આળસુ બની જશો ને, આવું સરકાર માને છે. એટલે જ તો ખાતરની અછતને લઈને ખેડૂતોને લાઈનમાં લગાવી દીધા છે. કેવી છે રાજ્યમાં ખાતરની અછત, આવો તમને વાસ્તવિકતા બતાવી દઈએ. લાઈન, લાઈન, લાઈન. આ દ્રશ્યો જોઈને તો પહેલી નજરે નોટબંધીની યાદ આવી ગઈ હશે, પરંતુ આ નોટબંધીની લાઈન નથી, આ તો ખાતરબંધીની લાઈન છે. હાલ ખેડૂતોને ખાતરની જરૂર છે, પરંતુ ખાતર મળતું નથી અને મળે છે તો માત્ર એક બેગ, જેના માટે ખેડૂતોને આખો દિવસ લાઈનમાં ઊભા રહેવું પડે છે. ખેડૂતોને ખાતરની અછતે કેટલા લાચાર બનાવી દીધા છે તેની આ લાઈન છે. આ દ્રશ્યો વલસાડ જિલ્લાના ધરમપુરના છે, જ્યાં રસ્તા પર ખાતર મંડળીની બહાર 100 મીટરથી પણ લાંબી લાઈન લાગી હતી. પુરુષોની સાથે સાથે મહિલાઓ પણ લાઈનમાં વહેલી સવારથી જ ઊભી હતી, જેથી કરીને વારો આવે તો ખાતર મળી શકે. માત્ર વલસાડ જિલ્લામાં જ નહીં, તાપી જિલ્લામાં પણ ખેડૂતોના આવા જ હાલ છે. વ્યારામાં આવેલા ખાતર ડેપોની બહારના આ દ્રશ્યો પણ જુઓ. પુરુષોની સાથે સાથે મહિલાઓ પણ વહેલી સવારથી જ ખાતર ડેપોની બહાર બેસી ગઈ હતી. ખાતરનો ડેપો ક્યારે ખુલે અને ખાતર માટે લાઈનમાં લાગી જઈએ તેની આતુરતાથી ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા. જે રીતે લોકોની લાઈન હતી તેટલા પ્રમાણમાં ડેપોમાં ખાતર પણ ન હતું. કેટલા રૂમ તો ખાલી જોવા મળ્યા. એક તરફ ખેડૂતો ખાતર માટે લાઈનમાં લાગ્યા છે તો બીજી તરફ ખાતર સગે વગે થઈ રહ્યું છે. સાબરકાંઠાના વડાલીમાં નાયબ ખેતી નિયામકે બાતમીના આધારે રેડ પાડી તો 1100થી વધુ યુરિયા ખાતરની બેગ એક ખાનગી ગોડાઉનમાંથી મળી આવી, જેનું રજીસ્ટ્રેશન પણ નહોતું થયું. બીજી તરફ ખાતરની અછત મુદ્દે કૃષિ મંત્રી શું કહે છે, જરા તે પણ સાંભળી લો.
ખાતર ન મળતા હોવાની અંગે અને ખાતરની અછત અંગે રાજ્યના જુદા જુદા વિભાગોમાંથી ફરિયાદો મળતા રાજ્ય સરકારે એક ઉચ્ચ કક્ષાના અધિકારીઓની એક ટીમ નિમી અને તેને આ વિતરણની આખી વ્યવસ્થા તપાસવા, ચેકિંગ કરવા અને જ્યાં અનિયમિતતા માલુમ પડે ત્યાં વ્યવસ્થિત ખાતરનું વિતરણ થાય એના માટેનું આયોજન કરવા માટેની એક ટીમ ગઠિત કરી છે. 18 જિલ્લામાં આ ટીમની કામગીરી શરૂ થઈ છે. એના પરિણામે જ્યાં આ ટીમને અનિયમિતતા જણાતી હશે વિતરણમાં, ત્યાં જરૂર મુજબ કડકમાં કડક પગલાં લઈ ખાતરનું વિતરણ નિયમિત થાય અને જરૂરિયાત મુજબ ખેડૂતોને ખાતર મળી રહે એ માટે સરકારશ્રીએ આયોજન કર્યું છે અને કાર્યવાહી ચાલુ છે.
સવાલ એ થાય છે કે ખેડૂતો ખાતર માટે પડાપડી કરે છે તે કેમ સરકારને નથી દેખાતું? ખેડૂતો સવારે 5 વાગ્યાથી લાઈનમાં ઊભા રહે છે તે સરકારને કેમ નથી દેખાતું? ખાનગી ગોડાઉનમાં હજારો ગુણી ખાતર કોણે સંગ્રહ કર્યું હતું? એવા દાવા થાય છે કે આ સરકાર ખેડૂતોની સરકાર છે, પરંતુ ખેડૂતોની હાલત જોતા તો એવું લાગે છે કે સરકારના વાયદા વચનો બધું ખોખલું છે, નહીતર ખેડૂતોને લાઈનમાં ઊભા રહેવાની જરૂર ન પડી હોત. Bureau report, VTV news.